મિત્રો, અમાસના દિવસે માત્ર એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. કારતક મહિનાની અમાસ એક વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ અને રવિવારના દિવસે છે. આ દિવસે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂર કરવો જોઈએ. કારતક મહિનાની અમાસનો આ દિવસ એટલો ખાસ, એટલો મહત્વનો છે કે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ મળ્યું છે. આવો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો તમે પણ કારતક મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લ્યો, તેને સાંભળી લ્યો અને પછી આ ઉપાયને જરૂર કરજો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તે પહેલા આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો હવે જાણીએ કે કારતક મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે અને ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. તો ચાલો હવે જાણીએ કે એક જ કાળા તલનો આ ઉપાય કરવાનો સમય શું છે. તો એક ચપટી કાળા તલનો આ ઉપાય કારતક મહિનામાં અમાસના દિવસે એટલે કે રવિવારે સવારે કરવાનો છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે ઉપાય કરી શકતા નથી, તમારે કામ માટે ક્યાંક જવું પડે છે અથવા તો કોઈ અન્ય કામના કારણે તમે આ ઉપાય કરી શકતા નથી, તો આ ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમયે કેટલા વાગે કરવાનો છે? તો પ્રદોષકાળના સમયે આ ઉપાય કરવાનો છે. પ્રદોષકાળનો સાંજનો સમય છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચેનો હોય છે. કારતક મહિનાની અમાસ એક વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ અને રવિવારના દિવસે છે. આ દિવસે તમે એક ચપટી કાળા તલનો આ ઉપાય કરી શકો છો. આ દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે.
જ્યારે પણ તમને સવારે કે સાંજે સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કોને કરવાનો છે. તો એક ચપટી કાળા તલનો ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે ઉપાય કરી શકે છે. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે. પરંતુ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે નાનો બાળક હોય. જે વ્યક્તિએ આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો હોય તેને રવિવારે અમાસના દિવસે અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળે છે. કારતક મહિનાની અમાસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે કારતક એકમાત્ર એવો મહિનો છે જેમાં શ્રી હરિ વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે અને અમાસનો દિવસ એકમાત્ર એવો દિવસ છે કે આ દિવસે આપણે આપણા પૂર્વજોને પ્રસન્ન કરી શકીએ છીએ અને તેમને સંબંધિત ઉપાયો કરી શકીએ છીએ. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલા એક ચપટી કાળા તલ લેવાના છે. હવે આ કાળા તલનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલો છે અને કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો છે. આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં કાળા તલનો ઉપયોગ ચોક્કસ થાય છે. અહીં કાળા તલ લેવાના છે, સફેદ તલ નહીં. બે પ્રકારના તલ હોય છે, એક સફેદ અને એક કાળા, જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે.
અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલીને સ્નાન કરવાનું છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમને શ્રી હરિ વિષ્ણુ ભગવાનના અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે. તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે. જે વ્યક્તિ પાણીમાં એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યાઓ, મુશ્કેલીઓ અને વેદનાઓ દૂર થાય છે. ખાસ કરીને કારતક મહિનાની અમાસના દિવસે એક ચપટી તલ અને ગંગાજળ ઉમેરીને ચોક્કસપણે સ્નાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ ફળ મળશે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ, જે તમે કારતક મહિનાની અમાસના દિવસે રવિવારે કરી શકો છો. તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય કરી શકો છો. જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે તે ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. બાળકનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ઘરના દરેક સભ્યોને દરેક કાર્યમાં સફળતા મળે છે. અમાસના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ વૃક્ષો એ ત્રણ વૃક્ષો છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે. તેમાંથી એક પીપળાનું ઝાડ છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે. આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે. તેમાં પાણી નાખવાનું છે. તેની અંદર ખાંડના થોડાક દાણા અથવા તો ગોળ નાખવાનો છે. તમે આમાંથી કંઈ પણ નાખી શકો છો. હવે તમારે આ ગળ્યું પાણી લેવાનું છે. તમારે આ પાણી પીપળાના ઝાડ નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે. જે વ્યક્તિ અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને જળ ચડાવે છે તેમના પૂર્વજો તેનાથી ક્યારેય નારાજ થતા નથી. તેના ઘરમાં ક્યારે કોઈ દુઃખ નથી રહેતું. અમાસના દિવસે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય કરો. તો ચાલો હવે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ. જો તમે અમાસના દિવસે આ ઉપાય કરો છો તો સમજી લો કે તમારા ઘરમાં ક્યારેય નકારાત્મક ઉર્જા નહીં આવે, કારણ કે અમાસનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. અમાસનો દિવસ ખૂબ જ શુભ હોય છે.
અને આખા વર્ષમાં કારતક મહિનાની અમાસ એક જ વખત આવે છે, એટલા માટે આ ઉપાય જરૂર કરજો. આ ઉપાય કરવા માટે તમારે બે કપૂર લેવાના છે અને તમારે ચાર ફૂલવાળા બે લવિંગ લેવાના છે અને તમારે આ બે વસ્તુ કોઈપણ વાસણની અંદર રાખવાની છે અને તેને સળગાવીને તમારા ઘરમાં તેનો ધુમાડો કરવાનો છે. આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા કે નજરદોષ દૂર થઈ જશે છે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. આ વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.